નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીમાં ફરીવાર આપનું સ્વાગત છે. બીએન ન્યૂઝ ગુજરાતીનો એક કોન્સેપ્ટ આપ સૌ જાણો છો, મારા ગણેશ બીએન ન્યૂઝ પર. દર્શક મિત્રો, પાદરા શહેરમાં બિરાજતા અનેક અનેક સોસાયટીના તમામ ગણેશજીના લાઈવ દર્શન બીએન ન્યૂઝ ગુજરાતી સતત 3 દિવસથી કરાવી રહ્યું છે. બીએન ન્યૂઝ ગુજરાતીએ શરૂઆત કરી કે નાનું મંડળ હોય કે મોટું મંડળ હોય, તમામના ગણેશજીના દર્શન જાહેર જનતાને ઘરે બેઠા કરાવવા છે. ત્યારે પાદરા શહેરમાં ખૂબ જ ધાર્મિક લાગણીવાળું વાતાવરણ બની ચૂક્યું છે, ભક્તિભાવવાળું વાતાવરણ બની ચૂક્યું છે. સૌ પ્રથમ દ્રશ્યો બતાવીશ, આપ જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં લોકો જે છે એ હાલ અહીંયા આગળ ગણેશજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે. બેરિકેડ્સ પણ આપણે જોઈ શકીએ છીએ, ખૂબ સુંદર મજાની વ્યવસ્થાઓ પણ છે. હાલ આપણે જે છીએ એ પાદરાના ખૂબ જ ચર્ચિત મંડળ એટલે કહી શકાય કે અંબિકા યુવક મંડળ. અંબિકા યુવક મંડળ છેલ્લા કહી શકાય કે 7-8 વર્ષથી અહીંયા આગળ ગણેશજીની સ્થાપના કરે છે અને યુવાનોનું મોટા ભાગે આ ગ્રુપ છે. યુવાનો, મહિલાઓ તમામ આ ગ્રુપ સાથે, સંગઠન સાથે, સોસાયટી સાથે જોડાયેલા લોકો છે અને અંબિકા યુવક મંડળ દ્વારા દર વર્ષે આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સાથે સાથે ગણેશજીની ભવ્યાતિ ભવ્ય આગમન યાત્રા સહિત કહી શકાય કે 10 દિવસ પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. ત્યારે સીધા આપણે સૌ પ્રથમ તો દ્રશ્યો બતાવીશું, દર્શન કરાવીશું. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો એમ બાળ સ્વરૂપમાં ભવ્ય અને દિવ્ય મૂર્તિ ભગવાન શ્રી ગણેશજીની અત્યારે આપ સ્ક્રીન પર જોઈ શકો છો. દર્શક મિત્રો, ખૂબ જ સુંદર મજાની મૂર્તિ અને એમ લાગે કે ગણેશજી ખરેખર આપણા વચ્ચે રૂબરૂ છે એ પ્રકારની દિવ્યાતિ દિવ્ય મૂર્તિ જે છે એ અહીંયા આગળ અંબિકા યુવક મંડળ જે પાદરાનું મંડળ છે, પાદરાના મંડળ દ્વારા અહીંયા આગળ સ્થાપિત કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આપ જે પ્રકારે જોઈ રહ્યા છો આ અંબિકા યુવક મંડળ ની દિવ્ય મૂર્તિ છે ને બાળ સ્વરૂપમાં અહીંયા આગળ ગણેશજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. બેકગ્રાઉન્ડમાં ગણપતિ આવે એવું બધું. આપણી સાથે તેઓના કાર્યકરો અને સંચાલકો પણ છે. શું નામ છે આપનું, સંગઠનનું કે સોસાયટીનું શું નામ છે, યુવક મંડળનું, કઈ રીતે કેટલા વર્ષોથી આ પ્રકારે ગણેશજીની સ્થાપના કરો છો?
અમારા મંડળનું નામ અંબિકા યુવક મંડળ છે. અમે છેલ્લા 7 વર્ષથી ગણેશ સ્થાપનાનું આયોજન કરીએ છીએ. આ અમારું 8મા વર્ષે ગણેશ ચતુર્થીમાં મંગલ પ્રવેશ કરેલ છે અને અમારું અંબિકા યુવક મંડળ ગ્રુપ અવનવી થીમો અને બ્લડ કેમ્પ છે, ભજન મંડળ છે, આ બધા આયોજન રાખેલ છે.
કેટલી સોસાયટીના લોકો આમાં સામેલ થતા હોય છે?
અમારી અંબિકા યુવક મંડળમાં મારુતિનગર છે, ઓમકારપુરમ છે, જ્ઞાનબાગ, સર્વોદય, આ બધી સોસાયટીના સભ્યો ભાગ લે છે.
10 દિવસ દરમિયાન કેવા પ્રકારની સેવાકીય કે ધાર્મિક પ્રવૃત્તિઓ અહીંયા આગળ થતી હોય?
10 દિવસે પ્રસાદીમાં છે, પછી ધાર્મિક પ્રસંગની અંદર ભજન મંડળ છે, આ છે અને આયોજન બ્લડ કેમ્પનું પણ રાખેલ છે.
દર્શક મિત્રો, આપણી સાથે અન્ય પણ એક આગેવાન છે. જિજ્ઞેશભાઈ, શું કહેશો, ઘણા વર્ષોથી, 7-8 વર્ષોથી અહીંયા આગળ ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. કેવો ઉત્સાહ છે? કારણ કે અનેક લોકો અહીંયા આગળ દર્શન કરવા આવે છે એવું અમે પણ જોયું છે. શું કહેશો?
સતત છેલ્લા 7 વર્ષથી ગણપતિ દાદાનું અહીંયા સ્થાપના કરવામાં આવે છે અંબિકા યુવક મંડળ દ્વારા. આજે આ વખતે આ 8મું વર્ષ છે અમારું. સાથે સાથે અહીંથી આજુબાજુની સોસાયટીઓના લોકો તથા પાદરાના ધાર્મિક પ્રેમી જનતાનો પણ સારો એવો સહયોગ રહે છે. સાથે સાથે અંબિકા યુવક મંડળ સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે પૂરગ્રસ્ત હોય કે જરૂરિયાતમંદ હોય, ગમે ત્યારે કંઈ પણ હોય કાર્ય, 24 કલાક બધા હાજર હોય છે સેવા કાર્યોમાં પણ.
લોકો પણ અહીંયા આગળ ખૂબ મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે.
અમારી આ દર વર્ષની આખી ટીમ દ્વારા એવી મહેનત હોય છે કે કંઈક નવું કરવાની અને સારું કરવાની એવી એક એ હોય છે. એના લીધે આકર્ષણ વધારે હોય છે, એટલે પબ્લિકનું વધારે રહે છે અહીંયા.
દર્શક મિત્રો, ખરેખર અંબિકા યુવક મંડળના ગણેશજીએ અહીંયા આગળ આકર્ષણનું કેન્દ્ર તો બનાવ્યું છે, કારણ કે બાળ સ્વરૂપમાં ખૂબ જ દિવ્ય મૂર્તિ જે છે અહીંયા આગળ અંબિકા યુવક મંડળના કહી શકાય કે સ્થાનિકો, રહીશો, આગેવાનો દ્વારા સ્થાપિત કરવામાં આવી છે. દર વર્ષે કંઈક ને કંઈક નવું કરવાની ભાવના સાથે તમામ યુવાનો જે છે એ મહેનતે લાગી જતા હોય છે. આગમન યાત્રા હોય કે પછી વિસર્જન હોય કે પછી 10 દિવસ દરમિયાન ધાર્મિક તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ હોય, તેમાં આગળ પડતું ગ્રુપ અંબિકા યુવક મંડળ છે. ત્યારે આપણે અહીંયા આગળ કેટલાક વિઝ્યુઅલ્સ જોઈ રહ્યા છે. 2017માં કેવા પ્રકારની અહીંયા આગળ મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી તે પણ અહીંયા આગળ દર્શાવવામાં આવી છે. સાથે સાથે બીજી તરફ આપણે જોઈ રહ્યા છે 2018માં કેવા પ્રકારની મૂર્તિની સ્થાપના અંબિકા યુવક મંડળ દ્વારા થઈ હતી તે પણ અહીંયા આગળ દર્શાવવામાં આવી છે. તે જ રીતે અનેક પ્રકારની મૂર્તિની જે સ્થાપના અહીંયા આગળ 2023, 2021 તેમજ તમામ જે વર્ષો, જે છેલ્લા 8 વર્ષથી જે સ્થાપના કરવામાં આવે છે એ તમામ મૂર્તિના ફોટોગ્રાફ્સ અહીંયા આગળ રાખવામાં આવે છે. સાથે સાથે અલગ પ્રકારનું સિમ્પલ, સોબર અને દિવ્ય કહી શકાય કે ડેકોરેશન પણ અહીંયા આગળ કરવામાં આવ્યું છે. ત્યારે આપણે સૌ અહીંયા આગળ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે. દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, અંબિકા યુવક મંડળના તમામ
ગણપતિ બાપ્પા, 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 ગણપતિ બાપ્પા.
દર્શક મિત્રો, આપણે જે પ્રકારે જોયું એમ કે આ જે છે એ વડોદરા જિલ્લાના પાદરા શહેરનું અંબિકા યુવક મંડળ છે અને અંબિકા યુવક મંડળ જે છે એ સતત છેલ્લા 8 વર્ષથી, 8મું વર્ષ છે ને સતત 8 વર્ષથી ગણેશ સ્થાપના કરતું આવ્યું છે. ત્યારે અંતે ફરી વખત અંબિકા યુવક મંડળના ગણેશજીના દર્શન કરાવીશું. બાળ સ્વરૂપમાં ભવ્ય અને દિવ્ય મૂર્તિ અહીં આગળ સ્થાપના કરવામાં આવી છે.
અને ચોક્કસથી આ આઠમું વર્ષ છે તેઓના મંડળનું અને ખૂબ જ દિવ્ય મૂર્તિની સ્થાપના અંબિકા યુવક મંડળના તમામ સ્થાનિકો રહીશો દ્વારા કરવામાં આવી છે. ત્યારે બીએન ન્યૂઝ ગુજરાતીનો જે કોન્સેપ્ટ છે મારા ગણેશ, બીએન ન્યૂઝ ગુજરાતી પર ચોક્કસથી પાદરા શહેરના અનેક ગણેશજીના દર્શન બીએન ન્યૂઝ ગુજરાતી પર લાઈવ કરાવીશું. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.